વાંકાનેરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રામ મંદિર અયોધ્યાથી આવેલ અક્ષત કુંભનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, ચેમ્બર પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલ હસ્તે પૂજન વિધિ કરવામાં આવી અને આ તકે મહિલાઓએ રાસની રમઝટ બોલાવી હતી. ફળેશ્વર મંદિર ખાતે દીવડાઓ પ્રગટાવી આરતી પૂજન વિધિ કરવામાં આવી હતી.
શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાથી જે અક્ષત કળશ વાંકાનેર ફળેશ્વર મહાદેવ મંદિરે પધારેલ છે, તે નિમિત્તે સ્ટેચ્યુથી તેમનું સ્વાગત કરી ડીજેના તાલે સંખ્યાબંધ લોકો, ભાઈઓ તથા બહેનો આમાં જોડાઈ અને બાવીસ એક બે હજાર ચોવીસના રોજ જે રામ જન્મભૂમિ પ્રાણ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે સારા દેશમાં જે આમંત્રણ આપવામાં આવી રહ્યું છે, એ અક્ષત કળશના માધ્યમથી રામ જન્મભૂમિનું આમંત્રણ અને બાવીસ એક બે હજાર ચોવીસના રોજ સમગ્ર દેશવાસીઓ અયોધ્યા રામમય થઈ જશે એ ચોક્કસ વાત છે. જય શ્રી રામ.
રામલલ્લા બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં જે બિરાજમાન થશે એમના નવા મહેલ, નવા મંદિરની અંદર, તો એનો અક્ષત કળશ આજે વાંકાનેર આવેલ અને સ્ટેચ્યુથી લઈ અને ફળેશ્વર સુધી બહેનો, બાળાઓ અને ભાઈઓ, વેપારીઓ, સર્વે જ્ઞાતિના સર્વે લોકો ઉમળકાભેર ઉત્સવથી બધા જોડાયા હતા અને રાસ ગરબા સાથે એક જોરદારનું રામલલ્લાના નાદ સાથે ફળેશ્વર મંદિરે આજે અહીંયા પહોંચ્યા છીએ અને આરતી કરી અને રામલલ્લાના બાવીસ જાન્યુઆરીના જે એક ઉત્સવ, એક તહેવાર બની જશે હિન્દુસ્તાનમાં, તો બધા બહેનો અને એમને ઉત્સાહથી ઉજવેલ છે. જય શ્રી રામ, જય જય રામ.